નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે ટ્રાફિક જામની જે સમસ્યા શહેરમાં, ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે, તેનું નિવારણ હવે કરોડોના ખર્ચથી કરવામાં આવશે. હાઈકોર્ટ દ્વારા વારંવાર શહેરના રોડ રસ્તા અને ટ્રાફિકની સમસ્યાને લઈને ઝાટકણી કાઢવામાં આવતી હોય છે, ત્યારે ફરી એક વખત ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે ટ્રાફિક અને ગેરકાયદેસર પાર્કિંગ મુદ્દે કાર્યવાહી નહીં કરવામાં આવે તો ચીફ સેક્રેટરીએ હાજર થવું પડશે. એ સિવાય કરોડોના ખર્ચની વાત કરીએ તો અમુક મહત્વના જે મુદ્દાઓ છે, પશ્ચિમ ઝોનમાં સૌથી વધુ 45 જંકશન જે છે તે રીડિઝાઇન કરવામાં આવશે. ભુયંગદેવ, અંકુર, અંજલી, વાસણા સહિતના 105 જેટલા જંકશન રીડેવલપ કરવા માટેનું આયોજન મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. ટ્રાફિક જામ થતો હોવાથી પેલેડિયમ જંકશન જે છે એ પણ રીડેવલપ કરવામાં આવશે. મોલ પાસેનો, એટલે કે જે આ પેલેડિયમ મોલ છે તે મોલ પાસેનો જે હાઈવેને જોડતો કટ છે એ પણ બંધ કરવામાં આવશે. એ સિવાય સત્તાધારથી ઝાયડસ જવા માટે થલતેજથી યુટર્ન મારવો પડશે. સર્વિસ રોડ પર થઈને વાહન ચાલકોને 2 કિલોમીટર સુધી વધુ ફરવું પડશે. થલતેજથી ગોતા તરફના સર્વિસ રોડના કટને આઇલેન્ડ બનાવીને બંધ કરી દેવામાં આવશે. એટલે આ જે આયોજન કરવામાં આવી રહ્યું છે એમાં ઘણા આપણે એવા રસ્તાઓ જોઈ રહ્યા છે કે જે પહેલાં બનાવી દેવામાં આવે છે અને પછી ક્યાંક કટ બંધ કરવામાં આવે છે, ક્યાંક પછી કટને કંઈક રીડિઝાઇન કરવામાં આવે છે. વાત એ છે કે આજના જે એન્જિનિયર્સ છે કે જેમને પણ આ બધું સોંપવામાં આવે છે, શું એમને એ વિચાર નથી આવતો? આટલા મોટા મોટા એન્જિનિયર્સ એ લોકો, એમને ખબર ના પડે કે જ્યારે તમે રોડ રસ્તા બનાવો છો ત્યારે ટ્રાફિક પ્લાનિંગ કેમ મગજમાં ના હોય? શા માટે ક્યાંથી કટ આપવું અને કયું મોલ ક્યાં છે કે પછી શું આમાં ફ્યુચરમાં ડિઝાઇન થઈ શકે છે એ બધું જ ડિઝાઇન કરીને કેમ બનાવવામાં નથી આવતું? અણધણ બાંધકામો કરવામાં આવે છે અને ત્યારે ટ્રાફિક પ્લાનિંગનો અભાવ કેમ જોવા મળે છે? અને હવે આ જે આયોજન કરવામાં આવી રહ્યું છે એ આયોજનથી આપણે ટ્રાફિક જામની સમસ્યાનું નિવારણ લાવવામાં શું સફળ રહીશું? તમામ મુદ્દાઓ પર વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે વિશ્લેષક છે યોગેશ ચુડગર, રાજકીય વિશ્લેષક પણ છે, એન્જિનિયર પણ છે. રેસિડેન્સ એક્શન ગ્રુપમાંથી પ્રિયવદન શાહ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. યોગેશભાઈ, કરોડોનો ખર્ચ હવે ટ્રાફિક જામના નિવારણ માટે કરવામાં આવી રહ્યો છે. તો આપણે જોઈએ જ છીએ કે રોડ રસ્તાઓની વાત હોય તો પણ આપણે પ્રી મોન્સૂનની કામગીરી જોતા હોઈએ છીએ, એમાં પણ ખર્ચ મોટા મોટા આંકડાઓ આપણી સામે આવે છે. મેં ઘણા બધા પ્લાનિંગની આપણે વાત કરી, ભુયંગદેવ, અંકુર, અંજલી, વાસણા સહિત 105 જેટલા જંકશન છે જે રીડેવલપ કરવામાં આવશે. આ બધું રીડેવલપમેન્ટ, રીડિઝાઇન, કટ બંધ કરવું, આ બધાની જરૂરિયાત કેમ પડે છે? હાઈકોર્ટે ફરી વખત ટ્રાફિક જામની સમસ્યાને લઈને ઝાટકણી કાઢવાની જરૂરિયાત કેમ પડી છે? યોગેશભાઈ.
તમે એક શબ્દ વાપર્યો રીડેવલપમેન્ટ અને રિકન્સ્ટ્રક્શન. એનો અર્થ જ એવો થાય છે કે પહેલા કંઈક ખોટું કર્યું હતું અને હવે એને રિનોવેશન કરવું. તો એ જ્યારે ખોટું કર્યું, એ જે રોડ બનાયા, રસ્તા બનાયા, ત્યાં આગળ જે પરિસ્થિતિ ઊભી થાય તો આજથી 25 વર્ષ પછી આ જગ્યાએ ધારો કે પર્ટિક્યુલર આપણે વાત કરીએ એક ચાર રસ્તાની, તો એ ચાર રસ્તાની આજુબાજુ બીજી શું પરિસ્થિતિ થશે, કેટલા વ્હીકલ આવશે જશે, કેટલા મલ્ટી સ્ટોરેજ બનશે, કેટલા લોકો રહેવા આવશે, કેટલાઓની અવર જવર થશે, આ બધું મગજમાં પ્લાનિંગ રાખીને એ રસ્તાનું ડેવલપમેન્ટ એ વખતે થવું જોઈતું હતું કે આજથી 25 વર્ષ પછી શું થશે. હવે આજે પણ અત્યારે તમે કીધું એવું 105 સ્થળોનું રીડેવલપમેન્ટ કરવાના છે, તો એ 25 વર્ષ પછી ત્યાં શું પરિસ્થિતિ હશે? અત્યારે જે સ્પીડે વસ્તી વધતી જાય છે, અમદાવાદ શહેરમાં અમદાવાદીઓની પોતાની વસ્તી વધે છે, એ સિવાય બહારથી આવીને લોકો રહેતા હોય અને અમદાવાદ જે વિકસ્યું છે, કદાચ એવો કોઈ સર્વે કરવામાં આવે તો મૂળ અમદાવાદમાં રહેલા કે અમદાવાદમાં જન્મેલાઓની સંખ્યા ઓછી હશે, બહારથી આવેલાઓની સંખ્યા વધારે છે. અમદાવાદ વધતું જાય છે, એવા દરેક શહેરોની પરિસ્થિતિ છે. ત્યારે એનું પ્લાનિંગ એવી રીતે કરવામાં આવે કે 25 વર્ષ પછી અથવા તો એનાથી પણ વિચારવું જોઈએ કે કેટલા લોકો આવશે, ત્યાં કેટલી દુકાનો થશે, કેટલી ઓફિસ થશે, કેટલા રેસિડન્સ થશે અને એ પ્રમાણે લોકોની અવર જવર, તો કહું છું ખાલી ચાલતા જાય એના માટેની પણ જગ્યા જોઈએ અને વેહિકલની જોઈએ. હવે વેહિકલ હોય તો રસ્તા ઉપર જાય તો વાત સાચી, પણ જે તે જગ્યાએ પાર્કિંગની પણ એવી વ્યવસ્થા હોવી જોઈએ અને પાર્કિંગ જો ના મળે તો પછી લોકો આડેધડે ગમે ત્યાં ગાડી મૂકીને જતા રહેતા હોય છે. અને આપણી પાસે પોલીસ ફોર્સ એવો છે, કારણ કે હું પોલીસને એડવાઇસ જરૂર છે એના કરતા પાંચમા ભાગનો સ્ટાફ છે આપણી પાસે. અને એ સ્ટાફ પછી શું કરવામાં આવે છે કે રસ્તામાં ટ્રાફિક કંટ્રોલ કરવા માટે આજે એક ચાર ઉપર ઉભા રહે, કાલે બીજા ચાર રસ્તા ઉપર ઉભા રહે, એટલે ત્યાં આગળ કોઈ પ્રોપર ટ્રાફિક કંટ્રોલિંગ થતું નથી અને એના કારણે ટ્રાફિક જામ થઈ જાય છે. વેહિકલો વધ્યા છે એ વાત પણ સાચી અને એનું કંટ્રોલિંગ પણ નથી થતું, પાર્કિંગ માટેની વ્યવસ્થા નથી અને રસ્તાની પહોળાઈ હોય એના પ્રમાણમાં ખબર છે કે આટલા ફૂટથી વધારેનો રોડ હોય તો જ 3 માળથી વધારેનું મકાન ત્યાં બનાવવામાં આવે. અત્યારે આ મને લાગે છે કે બાજુમાં મુકાઈ ગયો છે અને પ્રિયવદનભાઈ પોતે બિલ્ડર છે એટલે એમને આ નિયમની વધારે ખબર હશે, પણ આ જાતનું પ્લાનિંગ થવું જોઈએ.
જી.
જો રસ્તા પહોળા ના હોય પછી તો શું છે કે એક્ઝિસ્ટિંગ મકાનો તોડીને રસ્તાઓ પહોળા કરવા એ કોઈ બુદ્ધિ ચાતુર્યનું કામ નથી. અને તમે કીધું એમ કરોડોના ખર્ચે 105 જગ્યાને રીડેવલપ કરવામાં આવશે. આ કરોડોના ખર્ચા કોના? મારા તમારા ટેક્સમાંથી આવેલા પૈસાના છે. આ કોઈ જે પેલા એર કન્ડિશન ઓફિસમાં બેસીને બેસતા મોટા મોટા ડિગ્રીધારી એન્જિનિયરોના ઘરના પૈસા નથી આવતા, આ લોકોના પૈસા વપરાય છે. તો તમે એવું પ્લાનિંગ કેમ નથી કરતા કે આવું રીડેવલપમેન્ટ કરવાની જરૂર ના પડે, ટ્રાફિક જામ ના થાય, પ્રજાને તકલીફ ના પડે, એવું પ્લાનિંગ કેમ નથી કરતા?
જી બિલકુલ, એ જ વાત છે કે જ્યારે કરવામાં આવે છે ત્યારે બસ પેલું કહેવાય ને કે બજેટની ફાળવણી થઈ છે અને આપણે દેખાડો કરવાનો છે, બ્રિજ બનાવી દો, રસ્તાઓ બનાવી દો અને બસ એ મોટા મોટા આયોજનો કરો, પછી મોટા મોટા નેતાઓ આવે ને એટલે પછી એનું ઓપનિંગ કરે, એ જ કરવામાં માને છે. ક્યાંક ને ક્યાંક એ જે લોકોને આ સોંપવામાં આવે છે એ લોકો પ્રોપર પ્લાનિંગ નથી કરતા અને બસ આડે દાડે એનું ઓપનિંગ કરવું છે, ઓપનિંગ કરવામાં વધુ રસ હોય છે એવું આપણને જોવા મળે છે. પ્રિયવદનભાઈ, અહીંયા આપને લાગે છે કે આપણે અમદાવાદ શહેરની જ વાત કરીએ તો આ જે પણ રસ્તાઓ મેં કીધા, ભુયંગ, દેવ, અંકુર, અંજલી, વાસણા, એના સિવાય આપણે જો વાત કરીએ ને કે આ એસજી હાઈવેની, એસજી હાઈવે થી વૈષ્ણોદેવી સર્કલ, તો મારું પર્સનલ એક્સપિરિયન્સ પણ હું અહીંયા આપને કહીશ કે એટલો બધો સમય લાગી જાય છે ને કે એવું લાગે છે કે જે રસ્તા પર આપણે 20 મિનિટમાં જે રસ્તો ક્લિયર કરી શકીએ છીએ એના કરતા એનો ડબલ ટાઈમ લાગે છે. એટલો બધો ટ્રાફિક હોય છે, કઈ જ સમજ ના પડે આપણને. ટ્રાફિક પોલીસ વાળા ક્યારેક હોય, ક્યારેક ના હોય, ક્યારેક કોઈ ત્યાંથી કટ મારતું હોય, ક્યારેક કોઈ ન મારતું હોય, ક્યાં કટ છે, ક્યાંથી ક્યારે બંધ કરવામાં આવે છે, કશું જ ખબર નથી પડતી. આના કારણે આ ટ્રાફિકની જે સમસ્યા છે તે વધતી આપણને જોવા મળી રહી છે. પ્રિયવદનભાઈ.
મુખ્ય વસ્તુ આપણે જો એનાલિસિસ કરીએ તો 1960માં અમદાવાદ શહેરમાં 16,000 વાહનો હતા, ઇન્ક્લુડિંગ કાર, ઇન્ક્લુડિંગ સ્કૂટર, બધું જ આવી ગયું એમ. હવે અત્યારે આપણે ત્યાં 50 લાખ વાહનો છે. હવે ક્યાં 16,000 ને ક્યાં 50 લાખ, તો ટોટલ 312 ગણા વાહનો થઈ ગયા. હવે વસ્તી હતી 3 લાખ, જે અત્યારે થઈ ગઈ 70 લાખ, એટલે 23 ગણી વસ્તી વધી, 312 ગણા વાહનો વધ્યા. રોડ ક્યાંથી પહોળા થયા? એટલા રોડ તો પહોળા થયા નહીં. પછી શું થયું કે લોકોની એક ડેવલપમેન્ટ આખી બધી વાત થઈ અને મેં હમણાં જ ચીફ જસ્ટિસ, હોમ મિનિસ્ટર, આપણા chief minister, police commissioner, municipal commissioner, આ બધાને મેં લેટરો લખ્યા. મેં એમને લખ્યું કે આને એક વ્યવસ્થિત સર્વે કરવો છે કે ક્યાં ક્યાં પ્રોબ્લેમ છે. આ બેઝિકલી મેન મેડ ડિઝાસ્ટર છે, વસ્તુ મેનેજમેન્ટનો જ અભાવ છે. હું તમને એટલા માટે કહું છું કે આશ્રમ રોડ ઉપર આજે બ્રિજ બનાવવાનો હતો ઇન્કમ ટેક્સ વાળો, અને ઇવેન્ચ્યુઅલી મારી ઓફિસ આશ્રમ રોડ ઉપર જ છે, મારું ઘરે આશ્રમ રોડ ઉપર છે. એટલે મને પાકી ખબર છે કે જ્યારે પેલા બધી આજુબાજુની સર્વિસ રોડ ને બધું કાઢી નાખ્યું એ વખતે કોઈ ટ્રાફિક જામ થતો નતો.
પછી એમણે બ્રિજ કર્યો. હવે બ્રિજ કર્યો એટલે બ્રિજ ઉપરના જ વાહનોની સંખ્યા એટલી ઘટી, પણ બાકીના સાઈડ રોડ ઉપર આવી ગઈ. હવે સાઈડ રોડમાં ટ્રાફિક જે વધ્યો અને એના હિસાબે અત્યારે બે બાજુ, ક્યાંક બહેરામુંગા અને આ બાજુ ઉસ્માનપુરા, બંને બાજુ ટ્રાફિક જામ. બેઝિકલી બ્રિજની જ જરૂર નહોતી, જે બ્રિજ બનાવીને વધારાની મુશ્કેલી ઊભી કરી. રોડ એમણે પહોળા એટલા માટે કરે કે આ ડિઝાઇન કરીએ છીએ. એટલે ભાઈ, એક બાજુ 15 ફૂટની ફૂટપાથ, પછી કે 8 ફૂટનો સર્વિસ રોડ, પછી કે પાછી ફૂટપાથ. અરે આવું તો હોતું હશે? આવી આખી 30 ફૂટ આ બાજુ એક બાજુ બગાડ્યા, બીજી બાજુ 20 ફૂટ બગાડ્યા, એટલે જે 120 ફૂટનો રોડ ઇફેક્ટિવલી 60 ફૂટનો થઈ ગયો. હવે આ આખી પરિસ્થિતિ તમે સમજી શકો છો કે આખી એક વસ્તુની અંદર this is man made disasters.
Hmm hmm
Basically તમે બીજો હું પોઈન્ટ કહું કે જ્યારે બી ટ્રાફિક જ્યાં જ્યાં ગોઠવાયેલો હોય છે ત્યાં લેફ્ટ સાઈડ માટે જવા માટેની જગ્યાઓને બ્લોક કરી દેવામાં આવે છે. ટ્રાફિક વાળા જ બ્લોક કરે છે, કારણ કે એને આગળ જવું છે. હવે એ જે લેફ્ટ સાઈડની જો વસ્તુની અંદર એવી વાત ગોઠવવામાં આવે કે ભાઈ અહીંથી માણસ સહેલાઈથી જઈ શકે, તો એ ટ્રાફિક ઓછો થઈ જાય અને એના હિસાબે ટ્રાફિક જામ થાય. પછી પણ આપણા બધા ટ્રાફિક સિગ્નલ
પ્રિયવદનભાઈ, પણ આપના અનુભવોથી જે આ કટ હોય છે ને, ટર્ન મારવા માટેના જે કટ હોય છે, એ કેવી રીતે ડિઝાઇન કરવા જોઈએ?
આપણે,
કારણ કે ઘણી બધી જગ્યાએ આપણે એવું જોયું છે કે પેલા કટ હોય, પછી ત્યાં બહુ જ ટ્રાફિક થાય એટલે પછી એ કટ બંધ કરે, પછી એને આગળ લઈ જાય, પછી એ કટ બંધ કરે, પછી છેક સર્કલ સુધી એને કરી દેવામાં આવે. આનું ડિઝાઇન શું હોય છે, કઈ રીતે કરવું જોઈએ?
એટલે હું તમને એ જ કહું, હવે અમે બીઆરટીએસ જોડે અમે એક મોટરસાયકલ, બીઆરટીએસ ની બસ અને એક કાર, ત્રણેયમાં બબે માણસો બેસાડ્યા. આપણે આરટીઓ થી શરૂ કરીને કાંકરિયા સુધી જે બીઆરટીએસ ની બસ ગઈ એનો આખો અમે પેલા જંકશન વાઇઝ અમે રેકોર્ડ ડેટા તૈયાર કર્યો. બેન, ઉપરથી બીઆરટીએસ કરતા પેલી ગાડી વહેલી પહોંચે છે, મોટરસાયકલ વહેલી પહોંચે છે, બીઆરટીએસ તો લેટ આવે છે. હવે કહે છે કે બીઆરટીએસ એટલે ભાઈ રેપિડ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ. અરે ભાઈ, પણ બસના રેપિડ ટ્રાન્સપોર્ટમાં નથી, ત્યાં આગળ વચ્ચે 60 જંકશન ઉપર બસ ઊભી રીતે આવે છે. હવે એ જે જંકશન છે એના હિસાબે એ તો મોડી જ પડે છે. હવે એના હિસાબે એક બીઆરટીએસ ની બસ જાય પછી 4-5 મિનિટ જગ્યા ખાલી રહે, એટલે બીઆરટીએસ ના બસના આખા રૂટ ટોટલી અનયુટિલાઇઝ. અમે એ લોકોને એ પણ મોકલ્યું કે ભાઈ આ બીઆરટીએસ ના બસના રૂટ કોમન કરી નાખો.
ઉપરથી એના હિસાબે ટ્રાફિક જામ થાય છે.
પણ આપને નથી લાગતું એ વધુ સમસ્યા ઉપજાવી શકે છે? બીઆરટીએસ ના રૂટમાં જો જશે તો બીઆરટીએસ થી અકસ્માતોની સંખ્યા વધી શકે છે?
સંખ્યા તો વધવાની જ નથી, કારણ કે પછી તો બધા સાવચેતીથી જ ચલાવશે, પણ જે ટ્રાફિક જામના કારણે જે ભાગાભાગી થાય છે એ નહીં થાય.
યોગેશભાઈ, આપને શું લાગે છે? આપણે કારણ કે એક તો આપણા રોડ રસ્તા અહીંયા સાંકડા હોય અને એમાં આપણે બીઆરટીએસ બનાવી દીધું છે અને આપણે બીજા બધા ચલો મેટ્રો ને એ બધું તો આપની જગ્યાએ છે, પણ એક તો રસ્તાઓ સાંકડા ને અહીંયા બીઆરટીએસ નો જે રૂટ છે એ પણ આટલું બધું લાંબુ રાખવામાં આવ્યું છે ને એના કારણે ક્યાંક આ ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. ને એમાં હજી બીજું આપને કહું કે આજે મેટ્રોનું કામ ચાલી રહ્યું છે એના કારણે બધું કવર અપ કરવામાં આવ્યું છે, એના કારણે પણ ટ્રાફિક થાય, એ પણ કેટલા સમય સુધી કામ ચાલી રહ્યું છે એનો પણ કોઈ અંદાજો નથી.
બીઆરટીએસ જ્યારે શરૂ થયું ત્યારે મને તો એવી આશા હતી કે ખૂબ ઝડપથી, જેમ પ્રિયોધનભાઈએ કીધું એમ રેપિડ ટ્રાન્સપોર્ટ એટલે ખૂબ ઝડપથી જશે, પણ એ હકીકત થઈ નથી. અને ઓન the contrary બીઆરટીએસની બસો ખૂબ બધી વધી છે, એમાં લોકો પણ અવર જવર કરે છે, બધી વાત સાચી, પણ એમાં સમય તો સામાન્ય વ્હીકલ કરતા પણ વધારે લાગે છે. અને એને જેટલા બી જંકશન આવે ત્યાં જંકશન પર એને ઊભા રહેવું પડે, પછી એની ગ્રીન લાઇટ થાય પછી એ જઈ શકે. અને આ બધું સમયને તમે ગણતરી કરો તો કોઈ જાતનું રેપિડ શબ્દ ત્યાં લાગુ પડતો નથી. અને એના કારણે આજુબાજુના જે રસ્તા નાના થઈ ગયા, એમાં જે જનરલ ટ્રાફિક હતો, બીઆરટીએસની બસો તો અમુક જ સંખ્યામાં હોય, પણ બાકીનું એએમટીએસની બસો હોય, બીજી ટ્રાવેલ વાળાની બસો હોય, પ્રાઇવેટ વ્હીકલ હોય, આ બધાને જવા માટે સાઈડમાં જે રોડ રહ્યો તો ખૂબ નાનો રહ્યો અને એમાં ટ્રાફિક જામ થઈ જાય અને લોકો પછી ટ્રાફિક સેન્સનો આપણે પ્રશ્ન ત્યારે ના ઉઠાવીએ, પણ એ દરેક જણાને પોતાને ઉતાવળ હોય, ક્યાંક પહોંચવાની ઝડપથી હોય, ઓફિસ જવાનો ટાઈમ હોય, સ્કૂલે જવાનો ટાઈમ હોય, આ બધું સાચવવા પછી ગમે તેમ આડેધડ ચલાવીને એક નાનું ગલી જેવું દેખાય એમાં પોતપોતાની ગાડી ઘુસાડી દે. ટુ વ્હીલર વાળા તો આ બાબતમાં મને લાગે છે કે આખા ઇન્ડિયામાં અમદાવાદના લોકો આની હરીફાઈ થાય તો એમાં પહેલા આવી જાય કે ગમે ત્યાં નાનકડી જગ્યા દેખાય એમાં વચ્ચે ઘૂસી જાય. એટલે આ રીતે જોતા આપણને આ બીઆરટીએસ થયું અને પછી મેટ્રોના કારણે મેટ્રોનું કામ ચાલતું હતું ત્યારે તો બરોબર છે, પણ હવે મેટ્રોનું જ્યાં કમ્પ્લીટ થઈ ગયું છે ત્યાં પણ જે જાતના એના પિલર્સ વગેરે ઊભા કરીને રસ્તાઓમાં એક જાતનો હિન્ડ્રન્સ ઊભું કરવામાં આવ્યું છે. ખૂબ નાના રસ્તા હોય ને એમાં એના પિલર વચ્ચે નડતા હોય અને એના કારણે ત્યાં જે ટ્રાફિક જામ થાય છે. એટલે આ બધું કોઈ પણ જાતનું આયોજન વગરનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે અને એના કારણે પ્રજાને મુશ્કેલી પડે છે, ન તો ટ્રાફિકમાં કોઈ સુધારો થાય છે અને સરકારને તો અથવા તો જે કોઈ તંત્ર છે એને ખર્ચો કરવામાં તો કોઈ ચિંતા જ નથી. મારે ને તમારે ગાડી રિપેર કરાવવાની હોય ત્યારે આપણે વિચાર કરીએ કે કેટલો ખર્ચો થશે. આ લોકોને તો રસ્તા રિપેર કરવામાં, હું પ્રહલાદનગર રોડની વાત કરું ત્યાં એક ફૂટપાથ બનાવવામાં આવ્યું, પછી સાયકલો જવા માટેનો રોડ બનાવવામાં આવ્યો, અને એના કારણે ખૂબ પહોળો એવો પ્રહલાદનગરનો રોડ એટલો સાંકડો થઈ ગયો કે એ પ્રહલાદનગરના રોડ ઉપર જવાને બદલે અમે લોકો બીજા ખાંચા ખૂંચીવાળા રોડમાં થઈને એ પ્રહલાદનગરને એવોઇડ કરીએ. આ પરિસ્થિતિ જો થતી હોય તો આવી ફૂટપાથો બનાવવાની જરૂર છે. અને બીજી વાત, જે કંઈ ફૂટપાથો બનાવે છે એની પર પગે ચાલનારા માણસ કેટલા ચાલી શકે? ત્યાં વચ્ચે કોઈ નાનો લારીવાળો ઊભો હોય કાં તો બીજો કોઈ સ્કૂટરો પાર્કિંગ કરી દેવામાં આવ્યા હોય, આ બધું હોય ત્યારે ફૂટપાથ ઉપર જે ચાલનારા, પગે ચાલનારા છે એના માટે તો કોઈ જગ્યા રહેતી જ નથી. અને અમે લોકો નાના હતા ત્યારે છેક મણિનગરથી સેન્ટ ઝેવિયર્સ કોલેજ સુધી સાયકલ પર જતા હતા ને બિંદાસ જતા હતા. આજે તો મારા ઘરથી અડધો કિલોમીટર દૂર સ્કૂલ છે, ત્યાં પણ હું મારા બાળકને સાયકલ પર મોકલી શકતો નથી. આ જાતનું ડેન્જરસ ટ્રાફિક વ્યવસ્થા થઈ ગઈ છે. એટલે છોકરાઓને સાયકલ ચલાવવાના માટે તો
પણ મેઇન કારણ તો આપને એ લાગે છે ને કે આપણા ત્યાં જે રોડ છે ને એ બહુ જ સાંકડા છે, એ પણ એક બહુ જ રીઝન છે. જો આપણે બીજા દેશના રસ્તાઓથી આપણે કમ્પેરિઝન કરીએ તો ક્યાં
રોડ સાંકડા સિવાય
બેન
રીઝન.
મોટા ભાગના રોડ વર્કેબલ જ નથી.
અમારો વિસ્તાર તો હમણાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવ્યો, પણ એ પહેલા ઔડા અથવા તો બીજા જે કંઈ ટાઉન પ્લાનિંગ વાળા હતા એમને એવો કેમ ખ્યાલ ના આવ્યો કે આનો વિકાસ આટલો થશે એટલે આટલા રોડ રાખવા જ જોઈએ અને એ પ્રમાણેના બાકીના નવા મકાનોના બાંધકામની પરમિશન આપવી જોઈએ. આ વાત તો વિચારવી જ જોઈએ ને કે અગાઉ ભલે અમે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નહોતા, પણ ભવિષ્યમાં આ બધો વિસ્તારનો વિકાસ થવાનો છે, અહીંયા મલ્ટી સ્ટોરી મકાનો ઊભા થશે, મોલ થશે, બંગલાઓ થશે, તો એના માટેનો આ રોડ પહોળો રહે એ પ્રમાણે મકાનો બાંધવાની પરમિશન આપવી જોઈતી હતી. પણ એને બદલે આડેધડ આપી રાખી અને હવે મકાનો તોડે તો જ એ રસ્તાઓ પહોળા થઈ શકે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે.
જી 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 પ્રિયવદનભાઈ, હવે અહીંયા જે નિર્ણય લેવામાં આવ્યો છે ને એ આપને કેટલું સફળ લાગે છે? પશ્ચિમ ઝોનના સૌથી વધુ 45 જંકશન રીડિઝાઇન કરવાની વાત થઈ રહી છે. મેં આપને પહેલા પણ કહ્યું છે, તમામ રસ્તાઓ છે ત્યાં પણ રીડેવલપમેન્ટ કરવાનું મ્યુનિસિપલ કોર્પોરેશનનું આયોજન છે. એ સિવાય મોલ, જે પેલેડિયમ મોલ છે, પેલેડિયમ જંકશન, એ પણ રીડેવલપ થશે. મોલ પાસેનો હાઈવેનો જોડતો કટ પણ બંધ કરવામાં આવશે. સત્તાધારથી ઝાયડસ જવા માટે થલતેજથી યુટર્ન મારવો પડશે. એટલે હવે લોકોને થોડું કટ જે ઇઝીલી થતું હતું એના કારણે થોડું વધુ લાંબુ કરવું પડે, એ રીતે કટવટ બંધ કરવાની પણ વાત થઈ રહી છે, રીડેવલપમેન્ટ, રીડિઝાઇનની વાત. ને થલતેજથી ગોતા તરફના સર્વિસ રોડના કટને આઇલેન્ડ બનાવી દેવાથી બંધ કરી દેવામાં આવશે. આ બધું કેટલું સફળ થશે ટ્રાફિક જામની સમસ્યાના નિવારણ માટે?
મુખ્ય વસ્તુ અમે આ કમિશનરને પણ લખ્યું, મ્યુનિસિપલ કમિશનરને લખ્યું કે તમે જે ડિઝાઇન કરવા માંગો છો એનો એ પહેલા સર્વે કરો.
જો સર્વે કરવામાં આવે તો લોકોના પ્રોબ્લેમ્સ ખબર પડે, પ્રોબ્લેમ્સ ખબર પડે તો એકોર્ડિંગલી ડિઝાઇન થાય. હવે આ આખી આ એક્સરસાઇઝ આ લોકો કરે છે કે નથી કરતા એ તો ખબર નથી, પણ કોઈ જણાવતા પણ નથી કે અમે આ કર્યું છે. બીજી વસ્તુ એ છે, મુખ્ય વસ્તુ, કે જેમ કે ટ્રાફિકના સિગ્નલ ઉપર કોઈ બી જગ્યાએ જે લાઇટો થાય છે એ લાઇટોમાં કોઈ પણ જગ્યાએ ઠેકાણા નથી. કોઈ જગ્યાએ ગ્રીન પછી સીધું પેલું રેડ થઈ જાય છે, ઘણી જગ્યાએ પેલું ગ્રીન પછી યલો થાય છે, ઘણી જગ્યાએ નંબર આવે છે, ઘણી જગ્યાએ નંબર આવતા જ નથી, એટલે લોકો કન્ફ્યુઝ થાય છે. એટલે એક બીજો પોઈન્ટ આ છે. ત્રીજો પોઈન્ટ એ છે કે એમનો એકનો એક જ ટાર્ગેટ એક જ હોય છે કે દંડ કરો. આજે દંડ કરવાની એમની જે માનસિકતા છે એ જ ખોટી. લોકોને એજ્યુકેટ કરવાની જરૂર છે, લોકોને સમજાવવાની જરૂર છે, લોકોને ડિસિપ્લિનમાં લાવવાની જરૂર છે, એ કરતા જ નથી. એમને એમ જ છે કે દંડ કરીએ એટલે વાત પતી જાય. જે વસ્તુની બિનજરૂરી વસ્તુઓને આ દંડ થાય છે લોકોની.
પણ પ્રિયવદનભાઈ, આપને લાગે છે કે આ નાના બાળકો તો છે નહીં, મારી હાથમાં અને ભણાવવા બેસાડીએ અને આ બધું સમજાવીએ.
અને આ બધા
આપણા ત્યાં ટ્રાફિક ની જે સમસ્યા છે ને, ટ્રાફિકના જે રૂલ્સ ને નિયમો છે ને, એ લોકોને સિરિયસ લેવા જ નથી ક્યાંક, કારણ કે બહુ મોટી કોઈ સજા નથી થતી, માત્ર કંઈક 100-200 રૂપિયા પકડાવી દેવામાં આવે એટલે છૂટી જવામાં આવે, એટલે બહુ કોઈ આમ એને ગંભીર રીતે લેતું જ નથી. કોઈ નાના બાળકો એમને સોટી માટે કે કોઈ પનિશમેન્ટ આપીને.
અને બેન, એ પોલીસો છે ને એક બાજુ ખૂણામાં ઉભા રહી જાય છે, જાણે કે કોઈના પેલો બકરો પકડો એટલે પણ રસ્તામાં ઉભો રહે, ઉભો રહીને ટ્રાફિક એને પેલા એ કર, પણ એ ટ્રાફિકને સિસ્ટમમાં લાવવાને બદલે એ આમ કોકને પકડવા માટે અને પૈસા પડાવવાની જે પ્રક્રિયા ચાલે છે એ જ ખોટી છે. આખી આ સિસ્ટમની અંદર હું તો એમ માનું કે ગવર્મેન્ટનો કોર્પોરેશનનો જ વાંક છે, એટલા માટે કે એ લોકો આ સિસ્ટમને સુધારવા નથી માંગતા, સિસ્ટમના હિસાબે પૈસા ભેગા કરવા માને છે. એમને મેં એક પ્રશ્ન પૂછ્યો.
જી, સમય આપણી પાસે ઓછો છે, પણ પ્રિયવદનભાઈ, આપના મતે, આપ એક એન્જિનિયરિંગ મતે શું, એન્જિનિયર મતે પણ શું આપ એક સજેશન આપવા માંગશો, કઈ રીતે આપણે આ સમસ્યામાંથી બહાર આવી શકીએ?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એમણે જે અત્યારે કરોડો અબજો રૂપિયા જે ભેગા કર્યા છે દંડના, એ ખરેખર ટ્રાફિક માટેની યુટિલાઇઝ થવા જોઈએ, ટ્રાફિક માટેની સિસ્ટમમાં યુટિલાઇઝ થવા જોઈએ. એના બદલે પૈસા ક્યાં વપરાય છે એનો કોઈ હિસાબ નથી, અને આ હિસાબ એમણે આપવો જોઈએ. બીજી વસ્તુ એ છે કે આપણે પણ, આપણો પ્રજાનો પણ વાંક છે કે જ્યાં બી પ્રોબ્લેમ હોય તો લોકોને જાગૃત કરવા જોઈએ, લોકોને લેટર લખવા જોઈએ. તમે કશું જ ના લખો, કઈ રજૂઆત ના કરો તો પછી કોણ જાગવાનું છે? એટલે આ જાગે એના માટે લોકોએ બહાર આવવું પડે અને એના માટે તંત્રને જગાડવું પડે. આપણું તંત્ર
બિલકુલ. યોગેશભાઈ, આપને શું લાગે છે કે આપણે શું સજેશન આપી શકીએ છીએ, બીજા દેશોમાંથી આપણે શું શીખી શકીએ છીએ કે જ્યાં ટ્રાફિકની સમસ્યા આપણને બિલકુલ જોવા ના મળે, કે જ્યાં ગંભીરમાં ગંભીર કાયદાઓ હોય, લોકો તેને ગંભીર લેતા પણ હોય?
જગાડવું અઘરું છે.
શું કહેશો, આપણે કઈ રીતે આમાંથી બહાર આવી શકીશું? ત્યારે
સિંગાપુરમાં બેન, સિંગાપુરમાં જો જ્યાં આગળ એની ઓફિસ હોય અને ઘર હોય, જ્યાં પાર્કિંગની જગ્યા અવેલેબલ ન હોય, તો એને ગાડી લેવા માટેની પરમિશન મળતી નથી.
જી બિલકુલ. તો યોગેશભાઈ, આપને શું લાગે છે, આપણા દેશમાં આપણે આવી રીતે શું ફોલો કરી શકીએ છીએ?
હું તો એમ કહું કે આપણો અમદાવાદનો માણસ ગાડી ચલાવતો હોય અને એ મુંબઈમાં જાય ત્યારે એ કેમ ત્યાં બધા નિયમો પાળે છે? ત્યાં રેડ લાઇટ જુએ તો દૂરથી ઊભો રહે છે. એને બદલે અહીંયા તો મારી જ વાત કરો તો નહેરુનગર પાસેથી રેડ લાઇટમાંથી અરે ગ્રીન લાઇટ ચાલુ છે ને હું જઉં છું ત્યાં વચ્ચોવચ્ચ એકદમ રેડ લાઇટ થઈ જાય છે અને પેલા સીસીટીવી કેમેરામાં મારો નંબર કેચ કરી લેવામાં આવે છે અને મને ઈ મેમો આપવામાં આવે છે. અલ્યા પણ ભાઈ, હું અહીંયાથી ગ્રીન લાઇટમાંથી નીકળ્યો છું અને જ્યાં પહોંચું ત્યાં સુધી તો એ મને ટાઈમ મળવો જોઈએ ને, કારણ કે બહુ મોટું સર્કલ છે નહેરુનગર પાસે. અને એ જ જગ્યાએ કેટલી બધી વાર મને મેમો મળ્યો છે. એટલે મેમો મળે એટલે પેલો ત્યાં કોન્સ્ટેબલ ઉભો હોય તો એને 100-200 રૂપિયા આપી તો વાત પતી જતી હતી. આ તો મેમો મળ્યો એટલે પોલીસ સ્ટેશનમાં જઈને પૈસા ભરવા પડે અને વધારે મેમો ભેગા થાય તો એવી ધમકી આપવામાં આવે છે કે તમારી ગાડી જપ્ત કરી લેવામાં આવશે. એટલે મારા જેવા ડોસાને તો બહુ તકલીફ પડે છે.
લાયસન્સ થઈ જશે.
તો આ ગ્રીન સિગ્નલ રેડ થતા સુધીમાં થોડો ટાઈમ એ પ્રમાણેનો આવવો જોઈએ કે પેલો માણસ ત્યાં પહોંચી શકે ત્યાં સુધી તો કમસે કમ તમને મળવું જોઈએ. પણ હવે આ ઈ મેમો પણ
યોગેશભાઈ, ક્યાં તમારે 100-200 રૂપિયા પણ આપવા પડતા હશે, ઓળખાણથી જ ચાલી જતું હશે. બીજી એક વાત તમે ક્યાં ભૂલી ગયા?
બધા બધા જંકશન ઉપર જુદી જુદી સિસ્ટમ છે, બધા જંકશન ઉપર જુદી જુદી છે.
કમનસીબે મારે એવી કોઈ એવી ઓળખાણો નથી કે ફોન કરું ને કામ થઈ જાય. એટલે કમનસીબે હું તો પછી આવું થાય ત્યારે પછી ઈ મેમો આવે એટલે.
જો આ આટલી સહજતાથી આપણે આ વાત અહીંયા કરી શકીએ છીએ, એટલે સમજો કે ટ્રાફિકના નિયમોને કેટલું ગંભીર લેવાતું હશે. જો આપણે પણ આટલી સહજતાથી આ વાત બધાની વચ્ચે કરી શકીએ છીએ, તો આપણે એક અંદાજો લગાવી શકીએ છીએ કે ટ્રાફિકના રૂલ્સ, ટ્રાફિકના જે નિયમો છે તેને લોકો કેટલું ગંભીર લેતા હશે. એટલા જ માટે આજે કરોડોનો ખર્ચ કરવું પડી રહ્યું છે હવે ટ્રાફિક જામના નિવારણ માટે. હવે સમય અહીંયા સમાપ્ત થાય છે. યોગેશ્વર, પ્રિયવદનભાઈ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you.
તો જંકશન ક્યાંક રીડિઝાઇન થઈ રહ્યા છે, તો ક્યાંક કટ બંધ થઈ રહ્યા છે, તો ક્યાંક હવે આઇલેન્ડ બનાવીને અમુક જે કટ છે તેને બંધ કરવામાં આવી રહ્યા છે. હાઈકોર્ટે ઝાટકણી કાઢી છે ફરી એક વખત અને કહ્યું છે કે હવે જો આ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ નહીં આવે તો ચીફ સેક્રેટરી હાજર થવું પડશે. અને એટલા જ માટે ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં ટ્રાફિકની સમસ્યા વધતી જઈ રહી છે, તેને લઈને હવે તેને રીડિઝાઇન કરવામાં આવી રહ્યા છે, રીડેવલપ કરવામાં આવી રહ્યા છે. પ્રશ્ન એ છે કે જ્યારે તેનું નિર્માણ થાય છે ત્યારે શા માટે આ ડિઝાઇનને ધ્યાનમાં રાખવામાં નથી આવતું? જોવાનું રહેશે કે આ રીડિઝાઇન, આ રીડેવલપમેન્ટમાં જે કરોડોનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે તેનાથી શું ખરેખર ટ્રાફિક જામની જે સમસ્યા છે તેનું નિવારણ આવશે કે કેમ? અત્યારે Currenttopic માં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.